છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવતા હોય છે, આક્ષેપો મૂકવામાં આવતા હોય છે. એવામાં આપણે જોયું હતું કે ડેડિયાપાડાના ધારાસભ્ય અત્યારે હાલ શરતી જામીનના આધારે બહાર છે અને ખાસ કરીને બીજી પણ એક ઘટનાની જો વાત કરવામાં આવે તો બોટાદની અંદર ખેડૂતો છે કે જેમાં હળદરની અંદર આમ આમ આદમી પાર્ટી છે એમની એક મહાપંચાયત થઈ હતી, જેમાં જ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. અને હવે આ સમગ્ર મામલે Brijraj Solanki ફરી એક વખત મેદાને આવ્યા છે અને ખાસ કરીને આ મામલે Harsh Sanghvi ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને લઈને ઘણા બધા મુદ્દાઓ ચાલી રહ્યા છે. ખાસ કરીને આપણે જોયું હતું કે બોટાદના હળદરની અંદર જે રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તે લોકો દ્વારા એક મહાપંચાયત કરવામાં આવી હતી. આ જ મહાપંચાયતની અંદર ખેડૂતોના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, તે લોકોના ઉપર ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને ઘણા બધા ખેડૂતો એવા પણ છે કે જે લોકોની ધરપકડ કરવામાં આવી, અટકાયત કરવામાં આવી. પરંતુ હવે આ સમગ્ર મામલે Brijraj Solanki મેદાને આવ્યા છે અને તેમને Harsh Sanghvi ઉપર આકરા પ્રહાર કર્યા છે. સૌથી પહેલા તો Brijraj Solanki ને સાંભળીએ કે તેમને વધુમાં શું કહ્યું.
પાંચસો ને પચાસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લેવાનું કામ આ પાપીઓએ કર્યું છે. મિત્રો, આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે, એક થવાની જરૂર છે. આ સભામાં એટલી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને જ્યારે જ્યારે પણ સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી કે એમના નેતાઓ સભાઓ કરતા હોય, મીટિંગો કરતા હોય, ત્યારે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બધાને રોકે છે કે આમની સભામાં ન જાઓ, આમની મિટિંગોમાં ન જાઓ, આમ આદમી પાર્ટીના લોકો સાથે ન જાઓ. ત્યારે હું આપ સૌને કહેવા માંગુ છું કે કોઈનાથી ડરવાની જરૂર નથી, કોઈનાથી ગભરાવાની જરૂર નથી. અહીંયા આમ આદમી પાર્ટીનો બેઠેલો એક એક નેતા તમારા હક, અધિકાર અને ન્યાય માટે લોહીનું ટીપું રેડી દેવા માટે તૈયાર છીએ. અમે મોતને મુઠ્ઠીમાં ભરવા વાળા લોકો છીએ, મોતનું કફન બાંધીને તમારી માટે નીકળ્યા છીએ. જેમ યુવરાજભાઈએ કીધું કે ચૈતરભાઈ એસી દિવસ કરતા પણ વધારે જેલની અંદર રહી ચુક્યા છે, એ કોના માટે? એ તમારા માટે, આદિવાસી સમાજ માટે, ઓબીસી એસસી એસટી સમાજ માટે. ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું, કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. અહીંયા પોલીસના મિત્રો પણ ઉપસ્થિત છે, એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો, જે સેવાઓ એમને પૂરી પાડી છે. પરંતુ એ પણ ચોક્કસથી કહીશ કે અમુક ટકા પોલીસ જે ભાજપના ઈશારે આ લોકોને હેરાન કરે છે, પરેશાન કરે છે.
નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરે છે. એ ભ્રષ્ટ ભાજપના ઈશારે અમુક ટકા પોલીસ જે આદિવાસી સમાજ ઉપર, ઓબીસી, એસસી, એસટી સમાજ ઉપર બર્બરતાપૂર્વક ક્રૂરતાથી લાઠીચાર્જ જે બોટાદની અંદર કરવામાં આવ્યો, નિર્દોષ ખેડૂતોના ઘરમાં ઘૂસી ઘૂસીને દરવાજાઓ તોડી તોડીને માતાઓ બહેનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, એમને ગાળું બોલવામાં આવી, લોહી લુહાણ કરી દેવામાં આવ્યા. પરંતુ આ Harsh Sanghvi ને કહેવા માંગીશ કે તમે હર હંમેશ એવું કહો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદો કાયદાનું કામ કરશે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. અને બોટાદની અંદર નિર્દોષ ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડવામાં આવી, એનો વાંક શું હતો? માત્ર ને માત્ર પોતાનો હક, અધિકાર અને ન્યાય માંગવા ગયા હતા, છતાં પણ એમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, એમના હાથ પગ તોડી નાખવામાં આવ્યા, લોહી લુહાણ કરી દેવામાં આવ્યા. ત્યારે હર Harsh Sanghvi ને પણ હું કહેવા માંગીશ કે ભાઈ, તું પણ કાયદામાં રહેજે તો ફાયદામાં રહીશ, નહીતર આ ઈ સમાજ છે, આ ઈ આદિવાસી સમાજ છે, ઈ ઓબીસી એસસી એસટી સમાજ છે જે તમને કાયદો પણ ભૂલાવી દેશે અને ફાયદો પણ ભૂલાવી દેશે. મિત્રો, વિશેષ વાતો નથી કરવી, પરંતુ અહીંયા બહોળી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત છે અને હું હર હંમેશ કહું છું, એક ત્રીસ વર્ષનો યુવાન આમ આદમી પાર્ટીએ જ્યારે ગુજરાત પ્રદેશના યુવા અધ્યક્ષની જવાબદારી આપી છે ત્યારે હું યુવાનોને હાકલ કરું છું કે આ સમગ્ર ગુજરાતની અંદર પેપર લીક થવાના કારણે, પેપર ફૂટવાના કારણે, ડ્રગ્સના કારણે, દેશી દારૂના અડ્ડાઓના કારણે યુવાનો બરબાદ થઈ રહ્યા છે. આ ગુજરાતની અંદર પચાસ લાખ કરતા પણ વધારે શિક્ષિત યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે. આ ભારત દેશની અંદર દરેક કલાકે બે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે યુવાનો કાન ખોલીને સાંભળી લેજો, આપણા ભારત દેશની રાજનીતિથી દૂર ન ભાગો. સારા અને સાચા લોકોએ આ દેશની રાજનીતિ છોડી દીધી, મૂકી દીધી, એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ દેશની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. આ ગુજરાતની રાજનીતિમાં તમારી અને મારી જેવા યુવાનોએ આવવું પડશે, ખેડૂતોએ આવવું પડશે, મહિલાઓએ આવવું પડશે અને એવા લોકોએ પણ આવવું પડશે જે નાના, દબાયેલા, કચડાયેલા, પછાત, ગરીબ, અશિક્ષિત અને વ્યસનોથી ઘેરાયેલા તમામ સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોનો અવાજ મજબૂત કરે, રોડ રસ્તાથી લઈને વિધાનસભા સુધી પહોંચાડે. ત્યારે એટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપીશ કે યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો, શહીદ સુખદેવ અને રાજગુરુને માનવા વાળા લોકો છો, અશફાકુલ્લા ખાન, ઠાકુર રોશનસિંહ, રાજેન્દ્ર લહેરી, અઢાર વર્ષના શહીદ ખુદીરામ બોઝને માનવા વાળા લોકો છો.
યુવાનોએ જ્યારે આ દેશની અંદર શહીદી આપી ત્યારે જઈને આ દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો છે. યુવાનોએ જ્યારે કુરબાની આપી ત્યારે જઈને આ દેશનું લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું છે. અને આજે જ્યારે આપણો ભારત દેશ ખતરામાં છે, ભારત દેશના એકસો ચાલીસ કરોડ લોકો ખતરામાં છે, જે સંવિધાન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપ્યું એ સંવિધાન ખતરામાં છે, ખેડૂતો ખતરામાં છે, યુવાનો ખતરામાં છે, ત્યારે આપણે સૌએ સાથે મળીને આમ આદમી પાર્ટીમાં જોડાઈને આ ભ્રષ્ટાચારીઓને નેસ્ત નાબૂદ કરવા પડશે, જડમૂળમાંથી ઉખાડીને ફેંકવા પડશે. હું હર હંમેશ કહું છું કે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી, પૂરબથી લઈને પશ્ચિમ સુધી જો કોઈની પાસે ભ્રષ્ટાચારની દવા હોય, જો કોઈ ભ્રષ્ટાચારનો કાળ હોય, તો એનું માત્ર એક જ નામ છે અને નામ અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી છે. આપણે સૌએ એમની આંગળી પકડીને આ દેશની રાજનીતિમાં આગળ વધવાનું છે. વિશેષ વાતો નથી કરવી, સમય બહુ ઝાઝો થઈ ગયો છે. ત્યારે અમોને જે આ બોલાવીને માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી, તે બદલ તમામ આયોજક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને Brijraj Solankiના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જોહાર.
એટલે ખાસ કરીને જે રીતે Brijraj Solanki છે એમને Harsh Sanghviની જે એક વાત છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ વાતને લઈને આકરા પ્રહાર કર્યા છે. અને અત્યારે હાલ જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ જનસભા કરી રહ્યા છે, એની અંદર ભાજપ ઉપર આક્ષેપો કરી રહ્યા છે અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અમારી સત્તા આવશે ત્યારે અમારા દ્વારા આવા આવા કામો કરવામાં આવશે, પરંતુ આ નેતાઓ જનસભામાં બોલતા પણ હોય છે, પરંતુ ખરેખર આ કામ કરીને બતાવે ત્યારે તે સત્ય ગણાય. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.